આપનું નામ?
પરસોત્તમભાઈ કરમશીભાઈ રોહિશાળા.
પરસોત્તમભાઈ, તમે આ સબિયા હોસ્પિટલમાં આવ્યો છો?
પરસોત્તમ. હમ.
સબિયા હોસ્પિટલમાં આવવાનું કારણ શું?
અમારા ભાઈનો છોકરો છે રોહિશાળા, અક્ષરભાઈ કાળુભાઈ, મારા ભાઈનો છોકરો છે. એટલે એને ખાણ ખનીજનો આવલો જે દારૂવાળાને એના જે વિડીયા બનાવીને મૂકતો હતો, સરકારને હેલ્પ થતો હતો, તેના માટે વિરોધમાં કોઈ બીજા વ્યક્તિ આને બે પગ ને હાથે ફ્રેક્ચર કરી નાખેલ છે, એટલે એને સબિયામાં દવાખાને લાવેલ છે.
અને ક્યાં ક્યાં માર્યું છે?
આ એક પગે ફ્રેક્ચર થઈ ગયો છે, આ પગે બે ફ્રેક્ચર થઈ ગયા છે અને હાથે માર્યો છે, બે હાથે, બંને હાથે.
તો મારવામાં કેટલા માણસો હતા એ ભાઈએ કઈ કીધું છે?
ચાર જણા હતા. બે જણાએ પકડી રાખ્યો અને બે જણાએ માર્યો.
ચાર જણા મારવામાં?
હા, ચાર જણા હતા.
તો ફરિયાદ ફરિયાદ કઈ કરી નાખી છે?
ફરિયાદ અહીં આવ્યા પછી અક્ષરભાઈ લખાવેલી છે. તે વખતે હું હારે નતો.
ફરિયાદ લખાઈ નાખી છે?
હા, આજે પંચનામું કરી ગયા છે.
આજે પણ સ્થળ પંચનામું કરી નાખ્યું છે?
રોહિશાળા, હા. હા.